Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે ભારતના રાષ્ટ્રપતિની સંલગ્નના બંધારણના અનુચ્છેદની નીચે મુજબ ચર્ચા કરીશું. કયા અનુચ્છેદો છે ભારતના રાષ્ટ્રપતિની વિશેના? તો મિત્રો, આવનારા સમયના આપણે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરાવવાના છીએ. હાલ તો અનુચ્છેદ અને કલમોને બંધારણ વિશેના પ્રશ્નો રાખીએ છીએ. આવનારા સમયમાં આપણે વિષય વાઇઝ જેમ કે રિઝનિંગ, ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતી વ્યાકરણ એમ પાઠ વાઇઝ તૈયારી કરાવીશું. તો મિત્રો, આવનારા સમયની અંદર તમે સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. નવ સપ્ટેમ્બર સુધી પીએસઆઈ કોન્સ્ટેબલના ફોર્મ ભરવાના બાકી હોય તો ભરી દેજો. રેલવેની ભરતી પણ આ ટૂંક સમયમાં આવવાની છે, એટલે તૈયારીમાં રહેજો. અને એસટીઆઈની પણ ચાર પાંચ દિવસ થોડા સમયમાં ફોર્મ ખૂટે છે, એ પણ ભરી દેજો. મિત્રો, હવે આપણે પ્રશ્ન સ્ટાર્ટ કરી દઈએ છીએ. અનુચ્છેદ બાવન, ભારતના રાષ્ટ્રપતિની પદની વ્યવસ્થા. અનુચ્છેદ ચોપન, રાષ્ટ્રપતિની ચૂંટણી. અનુચ્છેદ પંચાવન, રાષ્ટ્રપતિની ચૂંટણી પદ્ધતિ. અનુચ્છેદ છપ્પન, રાષ્ટ્રપતિનો કાર્યકાળ. અનુચ્છેદ સત્તાવન, ચૂંટણી પુનઃચૂંટણી માટેની યોગ્યતા. અનુચ્છેદ અઠ્ઠાવન, રાષ્ટ્રપતિ તરીકે ચૂંટવાની યોગ્યતાઓ. અનુચ્છેદ ઓગણસાઠ, રાષ્ટ્રપતિ હોદ્દાની શરતો. અનુચ્છેદ સાઠ, રાષ્ટ્રપતિથી ને લેવાના શપથની પ્રતિજ્ઞા. અનુચ્છેદ એકસઠ. અનુચ્છેદ એકસઠમાં રાષ્ટ્રપતિ મહાભિયોગની પ્રક્રિયા. અનુચ્છેદ બાસઠ, રાષ્ટ્રપતિનો હોદ્દો ખાલી પડે તે ભરવા માટેની ચૂંટણી કરવાનો સમય. પ્રસંગોપાત ખાલી પડતી જગ્યાને ભરવાના નવા ચૂંટણીના હોદ્દાની મુદત. અનુચ્છેદ બોતેર, સજામાં સંપૂર્ણ માફી, સ્વરૂપમાં પરિવર્તન, ઘટાડવાનો ઘટાડો કરી આપનારી રાષ્ટ્રપતિની સત્તા. અનુચ્છેદ એંસી, રાજ્યમાં સભામાં બાર સભ્યોની નિમણૂક કરવાની રાષ્ટ્રપતિની સત્તા. અનુચ્છેદ અગિયાર, રાષ્ટ્રપતિની ખરડાને અંગે મંજૂરી આપવાની સત્તા, રાષ્ટ્રપતિનો વીટો પાવર. અનુચ્છેદ એકસો ત્રેવીસ, સંસદની બેઠકો ચાલુ ન હોય ત્યારે વહીવટી હુકમોની પ્રસિદ્ધ કરવાની રાષ્ટ્રપતિની સત્તા. પ્રશ્ન અનુચ્છેદ એકસો તેતાળીસ, સર્વોચ્ચ ન્યાયાલય પાસે સલાહ માગવાની રાષ્ટ્રપતિની સત્તા. મિત્રો, આ સાથે વીડિયો સ્ટોપ કરી દઈએ છીએ. આવનારા સમયની અંદર તમે સફળ થાવ તેવી અમારી શુભેચ્છા. પોલીસ કોન્સ્ટેબલ અને રેલવે તેમજ પીએસઆઈ, એસટીઆઈ પરીક્ષાની અંદર તમે સારું માર્કિંગ કરો એવી શુભેચ્છા. અને મિત્રો, ખાસ કરીને વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ, શેર અને યુટ્યુબ પર સર્ચ કરો MAHAKALI EDUCATION. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.